Hi friends, આજે આપણે બનાવશું છાસ વાડુ મગ નું શાક. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો અને મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો આપણે એક વાટકી મગ લીધા છે અને આપણે બેથી ત્રણ પાણીએ સરસ રીતે ધોઈ અને બાફવા મૂકી દઈશું. તો આપણે મગ બાફવા મૂકી દીધા છે, એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી કુકર બંધ કરી દઈશું. હવે આપણે ચાર સીટી થવા દઈશું. તો ચાર સીટી થઈ ગઈ છે, આપણે ચેક કરી લેશું કે આપણા મગ છે તે બફાઈ ગયા છે કે નહીં. તો આપણા મગ છે તે એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. હવે આપણે મગ વઘારવા માટે આદુ, મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરશું. તો આપણે બાઉલની અંદર મરચાં એડ કર્યા છે, આદુ એડ કરશું, લીલું લસણ છે તે પણ આપણે એડ કરી દઈશું અને આપણે ક્રશ કરી લેશું. તો આદુ, મરચાં, લસણની આપણે પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બીજા બાઉલમાં દોઢ ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, ચપટી ગરમ મસાલો, અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી આમાં આપણે થોડું પાણી એડ કરશું. આ રીતે મસાલાની બ્યુરી તૈયાર કરી લેશું. આ રીતે આને પણ આપણે સાઈડમાં મૂકી દઈશું. તો આપણે છાશ લીધી છે એક વાટકી, આદુ, મરચાં, લસણની પેસ્ટ છે, મીઠા લીમડાના પાન છે, ધાણાભાજી છે અને મસાલાની બ્યુરી છે. બધી વસ્તુ લઈ લીધી છે. હવે આપણે કડાઈમાં તેલ એડ કર્યું છે, એમાં આપણે ચપટી જીરું એડ કર્યું છે, ચપટી આપણે હિંગ એડ કરશું. જીરું અને હિંગ સતળાઈ જાય એટલે આપણે આદુ, મરચાં, લસણની પેસ્ટ છે તે આપણે એડ કરી દેવાની અને આપણે સરસ રીતે તેલમાં સાતડી લેશું. આદુ, મરચાં, લસણ સરસ રીતે સતળાઈ જાય એટલે આપણે આ મસાલાની બ્યુરી છે તે આપણે એડ કરી દઈશું અને આપણે એડ કરી દઈશું અને આપણે આ રીતે થોડી વાર આપણે તેલમાં સાતળશું. તો મીઠા લીમડાના પાન હું ભૂલી ગઈ છું એટલે મેં અત્યારે એડ કર્યા છે. તો એકદમ સરસ આપણા મસાલા છે તે સતળાઈ ગયા છે, ઉપર તેલ પણ સરસ છૂટું પડવા લાગ્યું છે. આ રીતે તેલ સરસ રીતે છૂટું પડી જાય એટલે આપણે મગ છે તે એડ કરી દેવાના અને આપણે હલાવી લેશું. જો તમે તીખું વધારે ખાતા હોય તો તમે લાલ મરચું વધારે એડ કરી શકો છો, પણ અત્યારે મેં મીડિયમ શાક બનાવ્યું છે, વધારે તીખું નથી બનાવ્યું. તો એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને થોડી વાર આ રીતે તેલમાં સાતળવાનું, બેથી ત્રણ મિનિટ. હવે આપણે છાશ એડ કરી દઈશું અને આપણે હલાવી લેશું.
હવે આપણે બેથી ત્રણ મિનિટ માટે થાળી ઢાંકી અને રહેવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે ચેક કરી લેશું તો એકદમ સરસ આપણું મગનું શાક છે તે બની અને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ઉપરથી થોડી ધાણાભાજી એડ કરી દઈશું અને આપણે હલાવી લેશું. તો તૈયાર છે આપણું છાસવાળું મગનું શાક. હવે આપણે ગરમા ગરમ સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. ઉપરથી આપણે ધાણાભાજી એડ કરી દઈશું. તો તૈયાર છે છાસવાળું મગનું શાક. Thank you for watch.